રવિવારે ગતો હું ઢબુડી માની ગાદીએ, હોના જેવા આશીર્વાદ આલ્યા મારી માડીએ. ચુંદડી હોરી જતો મારી ઢબુડી માના કાજે, ચુંદડીમાં જેણી જેણી ઘુઘરીઓ રે વાજે. હો પર ત્યાંનો નહીં પાર માડી, જગમો છે જયકાર માડી, તારો મહિમા મોટો, પડવા ના દેતી ખોટો.
ફૂલ જોગણી પ્રગટ્યા તારી માડીના દ્વારે, માડી માગ્યું ખીવણ ભક્તોને કાજે. ફૂલ જોગણી પ્રગટ્યા તારી માડીના દ્વારે, માડી માગ્યું ખીવણ ભક્તોને કાજે.
ગોધરાવાસી.
આ માં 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 હરખથી આજે મહાપ્રસાદ કરું છું, સ્વીકારજો માં. તમને તમારી વસ્તીને અને દરેક ભાવિકને અને વટો માર્ગને બધાને પ્રેમ ભાવથી જમજો. હા, માયાવંશી સુશીલાબેન મૂળશંકર ભાઈના પ્રસાદમાં પૂરી, શાક, બુંદી, ખીચડી. માં સ્વીકારજો.
મારા મોમાઈ ના કદેવ દુઃખ હોય અને મોય ઘરની માતા નડતી હોય કે કોઈ બહારની હોય એવું પેલા નિદાન કરે, એને ઓળખ. દેવ કયું ઈ મહત્વ નથી, પણ ન્યાય કેવો ઈ મહત્વ. ગુનો કેવો, કેવો ગુનો, અલગ અલગ ગુનાથી અલગ અલગ ન્યાય થાય. જેવો ગુનો હોય એવો ન્યાય કરે. ન્યાયની હારે દંડ તો હોય જ, દંડ વિનાનો ન્યાય અધૂરો જ. ન્યાયનો ગુનો કર્યો હોય તો દંડ પડે ઈ પ્રમાણે, મોટો ગુનો થયો હોય તો ઈ પ્રમાણે પડે, પણ દંડ પુણ્યદાન તો દરેક ગુનાની પાછળ દીકરા સમાધાન કરતી વેળાએ હોય.
પણ સમાધાન કદાચ કોઈ દેવ મળે નહીં તો ન મળે તો પહેલા એને એડવાન્સ ચકલાને ચણ નાખી અને પુણ્ય બતાવજો, પુણ્ય કરજો દીકરા. તાત્કાલિક ના કરો તો ભલે સમય આલશો અને એ પુણ્ય કરી અને જે તે દેવ નડવા વાળું હોય એના માટે પુણ્ય કરી અને પ્રાર્થના કરજો કે જે ન્યાયવાળા હોય તમારો ન્યાય દૂધે ધોઈ નાલીશ દીકરા. અને એનાથી વધારે કદાચ બોલે નહીં તો એને નિવેશ સમાડી અને અને એનાથી કદાચ ન બોલે ને તો કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિને જામીન આલજો. કોઈ દેવને કઈ સુધી કેટલા સમયથી કેટલા વર્ષોથી તમારા વડીલો તમે ભેળા થઈ અને ન્યાય આલ્યો ના હોય, ખાલી એને જોણી જ હોય. કંઈક માણસોની આદત એવી હોય કે જોણવા આયા હોય પણ એનું સમાધાન ના કરતા હોય, જોણવાથી દુઃખ વધે. કઈક જગ્યાએ તમે ગયેલા હોય અને કઈ જગ્યાએ દેવ બતાવેલું હોય અને દેવનું સમાધાન ના કરો ને એટલે એ દેવ તમારાથી દૂર રહે, તમારાથી તમારાથી એતરાજ થાય એટલે એ સમાધાન હાસુ બતાવે નહીં અને જાહેર જટ થાય નહીં. પણ પૂછો તો એવી જગ્યાએ પૂછો કે તમને વિશ્વાસ હોય એટલું, અને જેના પર વિશ્વાસ હોય અને પડતો બોલ ઝીલતા આવડતું હોય ને અને પડતો બોલ ઝીલી અને સમાધાન કરવાની તાત્કાલિક તૈયારીઓ હોય ને એવા દેવને પૂછજો. નથી ખબર તો તાહુંદી નથી ખબર તાહુંદી દેવ તમને થોડું બક્ષે, દયા કરી દે, પણ ખબર પડ્યા પછી ન્યાય આલવાનો હોય, ન્યાય આલવાનો લેટ કરો ને તો એ માર ખાવો પડે, સજા વીઠવી પડે. જાહેર કરવું, જાહેર કર્યા પછી છ મહિને એક વર્ષ સુધી ખાલી નિવેશ આલો એ ન્યાય નથી હો. કાયમ કુશ નિવેશ ન્યાય નથી. નિવેશ એક વ્યવસ્થા દીકરા, એવી વ્યવસ્થા કે દેવને દેવને રાજી કરવાનો એક પ્રયત્ન, દેવ રાજી થાય અને રાજી થાય એટલે થોડો તમને તમને જે વધારે સજા આપતું હોય ને સજા ઓછી કરે, પણ ન્યાય કદાચ છોડે. પણ વારે ઘડીએ વારે ઘડીએ દેવને નિવેદ આલી અને ન્યાય ભૂલી જાઓ ને એટલે તકલીફ પડતી હોય. તમને એવું લાગતું હોય કે ન્યાય, અરે ન્યાય ન્યાય અમે ન્યાય આલશું, પણ આજ માં શાંત થઈ જા, પણ ઈ માતા શાંત ન થાય, ચમ કે વિશ્વાસ તોડી નાખે હોય તમે. લખમણ કઈક વાર ઝઘડા ઝઘડી થતા હોય, એ ઝઘડા ઝઘડીના સમાધાન બતાવ્યા અમે. પણ આ એક વાર કયું કે કદાચ બે પતિ પતિના ઝઘડા થતા હોય ને તો પહેલા એ ઝઘડા મટાડે. એ ઝઘડાનું કારણ શું છે અને ઝઘડાનું કારણ હોજો ને અને કારણનું સમાધાન કરશો ને એટલે ઝઘડા મટી જાય ને પછી દેવી દેવતાના સમાધાન કરશો. એક હંપ હશે અને એક હંપ ઘરમાંથી તૂટી જાય ને ત્યારે કોઈ દેવદુખ હોય અને કોઈ કાળો પછોડો masani meldi જેવી માતા હોય ને એટલે હંપ તોડે દીકરા. ભલભલા ભલભલા હંપ હોય અને ભલભલી અરે રે ભલભલી અરે રે રાગ હોય એવા હેત હોય અને હેતમાંથી કદાચ દીવાલ ઊભી કરે તો કાળો ધાવડો masani meldi વગર કોઈ ઘા નહીં દીકરા. દુશ્મનાવટ કરી નાખે, આખા કુટુંબમાં દુશ્મનાવટ કરી નાખે, આન ઘરના સભ્યોને જુદા કરે. એવી એવી masani meldi, મારા મસાણી મેલડીના દાદા રામ દીકરા રામ. ઓકે મેલડી એક નાહિંડોની એક ભક્તિની masani meldi. કદાચ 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 ઠપકો પડ્યો હોય અને ઠપકો સહન કર્યો હોય અને કદાચ ભેડીનું ભેડું નાખો તો હું કાળો બછોડો. હાલાત પરિસ્થિતિ અને સમય, થોડો સમય કદાચ ખોટાળો હોય અને ખોટાળો સમય પાર કરજો. તમારા હોમે માતા ઊભી દીકરા પણ બેઠી હશે, મહેનત કરી છે અને સહન કર્યું છે. આન કદાચ કદાચ મારી ભેડે રહી અને મારી યાદ રાખી બરાબર પેલું નહીં દીકરા. દુખિયાના દુઃખ મટાડતી હોય, દુનિયામાં જઈને મટાડતી હોય અને કદાચ કદાચ પગમાં પડેલું વેણું નહીં તો મારું નામ મેળવી દીકરા. આવો આવો મસાણી મેલડી હોય અને એવી મસાણી મેલડી કદાચ દુશ્મની હોય અને દુશ્મનની માતા કદાચ ઊભી રહેતી ના હોય ને એટલે મારા જેવી મેલડીને યાદ કરો કે જેવી તમારી ઘરની માં હોય અને તમારી ઘરની માતાને ભેડી રાખી અને તમારી ઘરની માને વચન આલજો કે માં ન્યાય હોય ન્યાયવાળી માતાને ન્યાય આલીશ, જેટલો હશે એટલો જેટલો હશે એટલો આલીશ માં. પણ કદાચ કોઈ એવો ન્યાય હોય કે આપી શકીએ એવા ના હોય ને તો ફૂલની ફૂલની પકડી એક કહેવત છે કે જેટલો બનશે એટલો આલશું માં, અમારી હિંમત છે એટલો આલશું. પણ ન્યાય આલવા માટે કદાચ રોકાવું નહીં અને ન્યાય આલવા માટે કોઈ દી હંતાવું નહીં. જેને જેને દલીલો કરી છે એના દુઃખ વેઠવા પડ્યા છે. પણ દેવ આગળ કોઈ દલીલ કરવી નહીં. તું કે તમને કહેતા આવડતું હોય, દરેક વ્યક્તિ એ જ કહેતા હોય કે માં તું કે, જ્યારે એ કહેતી હોય ને ત્યારે કરી શકતા નથી.
એક શબ્દ નીકળી જાય, તું જે માગે આલીશ, પણ એક નારિયેળ ખાલી આલવાના હોય ને પોષ નારિયેળ, તો વિચાર કરે. પણ જોજો હો, બોલીને બીજું બોલો નહીં. તમારી વાણી તમારી વાણી કદાચ અને તમારો શબ્દ જૂઠો પડશે ને તો તમારી તમારી માતાઓ મારશે. મારો મારા ભટિયાણીના દાદા રાજસ્થાની મારવાડી ભટિયાણી આહુ લુહાવાળી માતા. હા ને હું ફેર કહું કે કદાચ ખોટા પડ્યા હોય અને ખોટા વીણી વીણી, હા ને કદાચ પાછી વડું નહીં તો મારું નામ ભટિયાણી દીકરા. મને કોઈ નિવેદ ના આલે તો કોઈ નહીં, મને મને કોઈ મેણું મારે ને મને મેણા સહન થાય નહીં, મને મેણા સહન ન થાય, મને કોઈ મેણું ના મારે. સૂરજ ઉગે ને ઈ હાથે તો ખરા, પણ ઉગે એવો નહીં, ઈ તો માથે સડે પછી આડો થાય. પણ આવા બાર કલાક અને બાર કલાક કદાચ ચોવીસ કલાક અને ચોવીસ કલાક કદાચ પાછી પડું તો ભટિયાણી માતા દીકરા. મારી વસ્તીના નિવેદા લેલા અને કોડીએ કોડીએ ખવડાયેલા અને રોજી રોજી ખવડાયેલા, હું ભટિયાણી માતા એડે જવાના જ. કે મારા એવા એવા ભાઈ હોય, ભક્ત હોય, તે અડધી રાતે સંભાળવા વાળા હોય, દરેકની આશાની ઈચ્છા પૂરી કરી હું ભટિયાણી. કોઈ શણગાર આલે, વહેડો આલે, અને કોઈ બંગડી આલે, કોઈ મને લાલ બંગડી આલે. અરે રે લાલ બંગડી આલે, કદાચ એનાથી પીળી બંગડી આલે ને મને ભટિયાણીને ખૂબ વાલી. કોઈ મેચની ડાબડી આલે, અરે રે અરે રે મને કોઈ બોર આલે, અરે રે અરે રે. એક વાત ન્યાયની બતાવીશ. કોઈ ભોપા હોય કે દેવગતિના શાહવા વાળા હોય, મારા શબ્દને ધ્યાન રાખજો. તમારા તમારા પર તમારા ઘરે કોઈ કોઈ બહારથી દેવ આવેલું હોય અને દેવ તમારી એક વાત કે કે તમારી શાસ્ત્રીથી આવ્યું હોય, પણ તમારી શાસ્ત્રીથી આવેલું હોય, પણ એ કદાચ તમારી હાહુની હાહુના પિયરનું દેવ હોય.
તમારા વેવાઈના ઝઘડા થયા હોય કે કોઈ પણ વ્યક્તિના ઝઘડા થયા હોય, પણ એ વ્યક્તિએ એ વ્યક્તિએ કોઈ આગળથી કોઈ દેવને પ્રાર્થના કરી હોય અને દેવને બોલાવીને તમારી પર કદાચ વ્યવહાર લેવા એને એને નિહાકો નાખીને એને ધા કરી હોય ને, જેને દેશી ભાષામાં ધા કહેવાય, ધા પુકાર, તો આવું દેવ આયેલું હોય અને એવું દેવ ત્રીજા ત્રીજા માણસનું હોય અને તમારે કહેવાનું હોય તો એનો ન્યાય ને વ્યવહાર આલવાનો હોય તો જે જગ્યાનો જે જગ્યાની માતા હોય અને જે જગ્યાનો મઢ હોય, શું ન્યાય તો આલવો કે જેને તમારી તમારા પર અરજી કરી, પ્રાર્થના એને કરી હોય ને અરજી તમારા ઉપર કરી હોય અને જે જે દેવને ફરિયાદ કરી હોય એ ફરિયાદીને આલવી કે ઈ દેવના ધણીને આલવી, આ ન્યાય શું આ ખબર ખરી? કોઈ એક એક વાત ફેર કહીશ, કોઈ સાઉન્ડ ચોટીલાની હોય અને કોઈ વ્યક્તિએ ચોટીલાની સાઉન્ડ લખમણ પૂછતો હોય, લખમણ ચોટીલાની સાઉન્ડ પૂછતો હોય, ઈ ચોટીલાની સાઉન્ડ પણ એના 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 વંશ એના પેઢીઓના એના બાપ દાદાઓ લાઈન પૂજીને એટલે ઈ સાઉન્ડ માતાને બેના ભાગ પડી ગયા. ચોટીલાની ચોટીલામાં રહી અને તમારા ઘરે તમારા વંશનો કુળનો દીવો ચોટીલાથી વર્ષોથી આવીને એટલે તમારી ઘરની વંશની માં કહેવાય. એને ચોટીલાથી શેડા કપાઈ ગયા, વર્ષોથી કપાઈ ગયા, ન્યાય ન્યાય કપાઈ ગયા, વ્યવહાર કપાઈ ગયા, અલગ થઈ ગયા, એના એના પૂજનારા અલગ થયા, એને સહાવાવાળા અલગ અલગ થયા, થયા કે ન થયા? એટલે ઘણી વાર પૂછું દીકરા, લખમણની લખમણની સાઉન્ડા એના ઘેર પૂછતા હોય અને નારિયેળ એને મોન્યા હોય ને તો ઈ ચડાવશે. ચોટીલા જવાની જરૂર નથી. અને ચોટીલાનું કદાચ નારિયેળ મોની હોય એને એને કોમ કર્યા હોય તો લખમણની સાઉન્ડાને નારિયેળ આલવાની જરૂર. કદાચ તમારો કુળનો દીવો સાઉન્ડ જ હોય, તમારો કુળનો દીવો સાઉન્ડ જ હોય અને એમાંય ચોટીલાની સાઉન્ડા છે અથવા એને પ્રાર્થના કરી હોય અને ચોટીલા વાળી સાઉન્ડે કોમ કર્યા હોય ને તો તમારો કુળનો દીવો ભલે સાઉન્ડ રહી એને નારિયેળ અલાય. એ તો જેને કોમ કર્યા હોય એને અલાય, નામ ભલે એ કર્યા પણ કોમ કરવા વાળી માતાઓ અલગ હોય, એના હક અધિકાર અલગ હોય. પણ પણ જોજો ભોજા, અરે ભોજાની સધી હોય અને ભોજાની સધી અને લક્ષ્મણે પ્રાર્થના કરી હોય કે હે ભોજાની સધી, માં મારું ફલાણું કામ કરશે, અને એ સધી કામ કરવા જાય, ટોપું કરવા જાય અને ત્રીજા વ્યક્તિના જોડે એનો હિસાબ લઈને આવે ને અને હોમા ધણીને ખબર પડે ને કે આ તો સધી કુની કે ભોજાની, તો સીધા ભોજાને રમવાની જરૂર નથી. ઈ તો જેને બગાડી હોય અને જેને હાલવાનું હોય ને એના એના ઘેર હાલવાનું થાય.
એક વાત ફરીથી સમજવા માટે બતાવીશ. કોઈ દીકરીને કહ્યું હોય કે તારા પિયરની માતા અને તારા પિયરથી આગળ તારા બાપ દાદાનું, તારી માં, તારી માનું નખો જ, તો ઈ વ્યક્તિએ ઈ વ્યક્તિએ છેલ્લે જવાની જરૂર નથી. ઈ તો ઈ પિયર વાળા નક્કી અને પિયર વાળા આગળ વાળા નક્કી. આવું હોય તમારે ડાયરેક્ટ ત્રીજી જગ્યાએ, પહેલી જગ્યાએ જવાનું નથી, ત્રીજા સમજ્યા? ઈ બતાવું દીકરા. કંઈક માણસોને એવું લાગે કે માં આગળ કોઈ નથી, પેલા વાળાનો નખો જીવ હોય અને પિયર વાળા હોય, ઈ પિયરમાં માં ઈ નખો જીલું હોય એટલે આવ્યું હોય, અને એની હારે હારે એની હારે હારે કદાચ તમારા લગ્ન થયા હોય ને એટલે તમારી હારે હારે દીકરીને પાછળ આવે. મારી વાતને ઓળખજો. મુહારમાં નખો જ્યાં હોય, અલે ભલે મુહારમાં નહીં પણ તમારા મમ્મીના મોંમાં, તમારા મમ્મીના મોંમાં નોના નોની તમારા જે કહેવાય એનું નખો જ્યું હોય ને તોય તમારી પાસે આવે છે.
માં તમે પ્રશ્ન કર્યો હતો કે આગળથી દેવ આવ્યું હોય અને જે ધણીથી મૂકેલું હોય, બરોબર, જેના પોકારથી આવ્યું તો ન્યાય કોને આપવાનો માં? તો જે ધણીએ માં પોકાર કર્યો હોય એને માં કહેવાનું થાય આપણે. એ દેવ આગળનું કહ્યું આપણને ના ખબર હોય પણ એમને ન્યાય આપવાનું થાય માં એ દેવના નામ.
પણ તમારી ભાભીએ તમારી ભાભીએ તમારી ભાભીએ એના પિયરનું દેવ તમારા પર ધા કરી હોય ઝઘડા ઝઘડીના કારણે, તો ભાભીને નમવાનું કે એના ભાભીના પિયરમાં જઈને એ માતા લઈ આવવાની?
હા માં, ભાભી ભાભીને નમવાનું માં.
હા એમ
બરોબર માં, તમારું જ આપેલું જ્ઞાન છે માં, તમારી જોડેથી જ માં શીખ્યો માં.
કારણ કે કંઈક ને કંઈક ને આવા અંધારા હોય દીકરા, આવી સમજ હોતી નથી. ઈ તો મૂળ ખોરે મૂળ માતા કુની ફલાણાની નમો એને એને નમવાની જરૂર નથી. ગુનો તમે એનો નથી કર્યો, ગુનો જેનો કર્યો હોય. કંઈક માણસો માણસોના ગુના કરે અને નમે માતાને, નમે માતાને, એની જ માતાને, પણ માણસો નમે નહીં. અહંકારી માણસો હોય, અહંકાર વાળા માણસો હોય, એને એને નમતા આવડે નહીં અને નમવું એટલે કાઠું પડી જાય. પણ જેનો ગુનો કર્યો હોય માતાનો કોઈ ડાયરેક્ટ કોઈ ગુનો કરતા નથી. કોઈ કોઈએ મંદિરમાંથી ત્રિશુલ લઈ લીધા ખરા, કોઈએ તલવાર પડાઈ ખરા, અરે કોઈ કાદેવ નાખ્યો ખરા મૂર્તિ ઉપર, આ ગુનો થયો હોય નથી. પણ જેનો ગુનો થયો હોય, જેનું પડાઈ લીધું હોય અને એના બદલા લેવાયેલી હોય ને, તો એ વ્યક્તિને નમો, એ વ્યક્તિને નમો કે જેના ટોપા કરવા ઈ, અને એને નમશો ને એટલે એનો હિસાબ પૂરો થાય. પણ આજના માણસો કહેતા હોય હોમા ધણીને કહેવા જવાનું થાય એટલે હોમા ધણી માનતા નથી કે અમારી નથી. આ તો હાસુ કે અમારી અમારી માતા નથી, એ તો અજ્ઞાની હોય એટલે એને ખબર નથી એટલે. પણ તમે તમારી તમારી ફરજો ભૂલતા નહીં, તમારા અધિકાર ભૂલતા નહીં. એને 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 સીધી સીધી વાડી ના મૂકતા દીકરા.
હોમાધણીને કહેજો તારી ના હોય તો, તારી ના હોય તો એનો ચોખ્ખો જવાબ લેજો દીકરા. પણ કંઈક માતાઓ ખાલી હાથી જઈ લખમણ, કંઈક માતાઓ માણસોના હાથ. પાછળ બેઠેલા દરેકને મારા મારા જોગણીના જાજા રામ દીકરા. ઘરના વગડે સપ્પલ પડ્યા હોય ને એટલે સપ્પલને ઊંધું ના પડવા દેતા દીકરા. અને સપ્પલ ઊંધું પડી જાય ને તો એને સીધું તરત કરી નાખે. કંઈક માણસોને ખબર ખરી, પણ હવે તો ચપ્પલ ક્યાંય ફરતા હોય, જેમ માણસ ફરે એમ ચપ્પલ ફરે લખમણ. પણ આ વાત હાચી દીકરા. ઘરના ઓગણે તમારે ચપ્પલ હોય કે ઘરના કોઈ સભ્યના ચપ્પલ હોય અને કદાચ ઘરના આગળ ઊંધા પડ્યા હોય ને એ ઘરમાં ઊંધું જ થાય. આવી એક કહેવત છે દીકરા. તમારા પગરખા અને જૂતા એ ઉમરાની બહાર હોય, ઉમરાની બહાર રાખવા જોઈએ, ઘરમાં પહેરીને ફરાય નહીં. અરે રે, ઘરમાં લક્ષ્મીનો વાસ હોય અને ઘરમાં લક્ષ્મી ફરતી હોય, તમારો કુળનો દીવો ફરતો હોય, તમારા પૂર્વજ ફરતા હોય અને એ જૂતા ફરી એની જૂતા પહેરીને તમારા ઘરમાં ફરાય ખરા? કંઈક માણસો અજ્ઞાની ચપ્પલ પહેરી, ચપ્પલ લઈને જૂતા પહેરી પહેરીને હુઈ જાય દીકરા ભેડા. પણ એ ધ્યાન રાખજો, કરાય નહીં. હું તો હું તો રૂપાલી જોગણી ભક્તોને વારે રહું, મારી વસ્તી મને ઓળખતી નહીં. કયો હું નટડી માતા છું, હું નટડી માતા છું, હું નટડી માતા છું, નટડી, હું નટડી, હું ભૂલભાઈ ના ખાતાની નટડી માતા છું. અસલ વિદ્યાવાળી હાડા હાથ શબ્દની માતા છું. મારી વસ્તીને ખબર નહીં, મારી વસ્તી આ સુધી મને ઓળખી નહીં. હું એના બાપ દાદાની ચોરાશી ખાતાની બગલા ડોહાની, હું હાડા હાથ શબ્દની સાધનાની, હા ને પૂતળા ઉપર રમવાવાળી, અરે ર ખેલ ખેલવા વાળી, હર ર હર ર હર ર હર ર, હું ખેલ ખેલવા વાળી માતા છું. હું દોયડે રમવા વાળી માતા છું, દોયડે દોયડા ઉપર હેડવા વાળી માતા છું, હું દોયડા ઉપર હેડવા વાળી માતા છું. અરે આ આ આ પારથી પેલા પાર હેડવા વાળી માતા છું. ઓવ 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 ઓવ, મન મન મારી વસ્તી મન, ઓવ મન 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 તારા હું નટની માતા મારા તારા તો હું તો બગલાની લાડકી માતા છું. હું તો વશીકરણ મોહની માતા છું, હું વશીકરણવાળી માતા છું, હું મોહવાળી માતા છું.
ભલ ભલાનો વશીકરણ તોડી નાખું. ભલ ભલા કોઈ કહેતો કે ખબર નાખી તો એકી પેલા કાઢ નાખવાની. હું નટડી માતા, હું નટડી માતા ઊંધી સાયકલ પર હેડવા વાળી, ઊંધી સાયકલ હેડાળવા વાળી માતા છું. ઊંધો ટાયર ફેરવા વાળી માતા નટડી છું. ઓવ ઓવ ઈડરના ગઢના મશોની સાધનાની માતા છું. હું ઈડરના ગઢની ઈડરના મશોની સાધનાની માતા. આ સુધી મારી વસ્તી મને ઓળખી નહીં. હું કહું છું કાયમ મને ઓળખો, મને ઓળખો, મને ઓળખો, ઓળખો, મને ઓળખો, મને ઓળખો, મને ઓળખો, હું મને ઓળખો. હું ત્રણ કલાક થવાના દઉં, હું ત્રણ કલાક થવાના દઉં, બે કલાક થવાના દઉં. તરકરાનો ખેલ ખેલવા વાળી નટડી માતા છું. અરે અરે બહુરૂપી માતા બની છું, બહુરૂપી બની છું, બહુરૂપી બહુરૂપી શું માતા હું, બહુરૂપી શું માતા હું. તાને મને અસર જાણી શકડી નટડી માતા. તાને મને ખાલી એક લાડવો આના મને લાપસી હાલી જોજે. જો હારું મોટું મંદિર ના મરેલું હોય છોકરીનો ભટિયોની માતાનું તો. ઓ ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા. આના દુશ્મનો છોડ્યો ના ગાઢું તો મારું નામ નટડી માતાની દીકરા. ભલે રૂપાલી જોગણીના કન મેલડીના ભક્તો બન્યા છો અને આશા લઈને આયા છો અને આવી ભટિયાણી માતા છે ને, અરે અરે ભલે ભલે એના પગે લાગશો બરાબર, પણ અરે અરે હું શા ટાઈમે અને શા શા સમય હેડું અને કોઈને ખબર પડે નહીં, કોઈને ખબર પડે નહીં. અરે પડવા દઉં નહીં. અરે અરે મઢર ગાઉ માતા હું. અરે અરે મને કાળું લુગડું આલ્યું હોય, મને રૂપાલીનું લુગડું આલ્યું હોય તો હું માતા પાછી પડું નહીં, હું પાતા માતા પાછી પડું નહીં. અરે જેને પહા કોઈ કહેતું હોય કે ખબર નાખી મારી પહા આવજો દીકરા, હાથ મેલી કાઢી ના નાખું તો મારું નામ નડી નહીં દીકરા. કોઈ કહેતું હોય કે મન માનતો નહીં અને હું અમુક કોઈ માનતું નહીં, હા હું માનતું નહીં, નહીં સમ માનતું બેઠીશ, નહીં સમ બેઠી હું. અને અરે હું બેઠીશ, હું બેઠીશ, પણ મને સંભાળજો, મને લાડવો હલાવશે, મને લાડવો હલાવશે. અરે રે અરે રે મને લાડવો હલાવશે, મને લાપસી હલાવજે. શમકો મારા ભેગી કોણ છે કોઈને આ સુધી કોઈને ખબર પડી? આ દુનિયા ડોલાવાળી માતા છું, આ દુનિયા ડોલાઈ, અરે દુનિયા ડોલાઈ, લોકોના ઘેર ઘેર જઈ જઈ કામ કર્યો. અરે તમે તો મોનતા મોની dhabudi માતા નહીં, પણ ભેગી હું એ કામ કરવાની માતા છું દીકરા.
જાણી સગડી dhabudi પાસે પડી જાય, પણ હું નટડી માતા છું, પાછી પડું નહીં. હું તો નટડી, હું નટડી માતા, હું નટડી માતા એવો ચોરાશી ખાતા લઈને આવજો. પણ હું નટડી તો ખાતે ખાતા ઉતારું તો મારું નામ નટડી માતા. હું ગોળી તલવાની જેવી માતા છું, પણ મારી મારી વચ્ચે ખાલી ભક્તિ જ કરીશ. એક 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 ખાલી સવણુંમાં ના પોસ પોસ રૂપિયાનું કદાચ દુઃખ હોય ને, તકલીફ પડે ને, અને થોડું થોડું ઘણું કદાચ તો કદાચ દુઃખ મટાડવું હોય ને, અરે રે તો ખાલી સવણું બહાર મેલશો કે rupal જોગણી નટડી માતા આ ભૂમિના ખાતામાં રહેવાવાળી નટડી માતા. અરે રે અરે રે જો પાછી પડું તો કહેશો દીકરીઓના વારે રહેવાવાળી હું નટડી માતા છું. દીકરા કોઈ દીકરી હોય અને ઘર મંડાય તો ના હોય અને શેડા અરે રે અરે છૂટા શેડાની વાતો હોય અને કદાચ જાગો થતો ના હોય તો દીકરીની અરજી હોભરવાળી નટડી માતા પહેલી હેડી દીકરા. પણ હારી અરજી મેં જો પાછી પડું ની મારું વસન જાય, મારું વસન જાય. હું નટડી, મને આજ કોઈ આજ એ આજ આજે દાદા વર્ણો વણો થયો. ઓ વિડિયો, અરે રે દાદા વર્ણો વણો થયો. અને હું કાયમ કહું છું મને ઓળખો, મને ઓળખો, હજુ મને કોઈ ઓળખી નહીં. આજ આજ મારી ઓળખો પાડું છું. જાઓ, આજ પહેલી વાર આયા છો મારી પહા, આન હું તમારી પહા આજ પહેલી વાર છું. હું નટડી તો જાઓ, આજ મારો આજ મારો મારા નામનો દી મારો નટડીનો દી. જાઓ, તમારી એક એક માનતાઓ પૂરી થાય. મારા નટડીના રોમ. એક દીકરાને બોલી હતી કે માં હાગો થતો નહીં, હાગો થતો નહીં કે માં હાગો. એક દાડ હું માતા બોલી હતી પણ કોઈને મને આજ સુધી ઓળખી નહીં. એક દાડ માતા બોલી કે હાગો ચમ ના થાય, તાર હાગો કરવાનો શું વિચાર છે? કે માં હાગો કરવાનો જગ્યાએ વિચાર છે, પણ માં હાગો હું થોડી ના પાડીશ. ચમ ના પાડીશ કે કારણ ખબર નહીં, પણ જા આ દિવાળીનો ટેટો ટેટો એના ઘરના ઓગણા ફોડી આવજે, જા તારો લગ્ન થઈ જાય, લગ્ન થઈ ગયો દીકરા. આવા આવા હું તો રમતિયાર માતા. આ થોપલીથી પેલા થોપલે હેડવા વાળી બોજા. અરે અરે હું તો લાઈટ ના તાર પર હેડવા વાળી, અરે અરે ઓહળા લઈને હેડવા વાળી મોટી માતા.